આપનું નામ?
મારું નામ મિત્તલ ખેતાણી, સદભાવના વૃદ્ધાશ્રમ પરિવારના વિજયભાઈ ડોબરિયા, દિનેશભાઈ ચોવટે અને સમગ્ર સાથી ટીમના આપ સૌને જય શ્રી રામ. આપ સૌને ખ્યાલ છે કે તારીખ ત્રેવીસમી નવેમ્બરથી તારીખ પહેલી ડિસેમ્બર સુધી રાજકોટના હાર્દસમા રેસકોર્સમાં મિની અયોધ્યા નગરીનું સર્જન થઈ ચૂક્યું છે. પ્રખર રામાયણી પૂજ્ય મોરારી બાપુ બાર વર્ષના લાંબા સમય પછી રાજકોટમાં પોતાના જીવનની નવસો સુડતાલીસમી રામકથા આપી છે. સમગ્રપણે વૃક્ષો અને વડીલોના શુભાર્થે આ રામકથા થઈ રહી છે. વિશ્વનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ ત્રણસો કરોડના માતબર ખર્ચે જામનગર ઉપર બની રહ્યું છે, ત્યારે કોઈપણ નિસંતાન માવતરને રાજકોટે ના ન પાડવી પડે, તેને આજીવન ચરણ સ્પર્શ કરીને આશ્રય આપી શકાય તેવા ઉમદા અને પવિત્ર આશયથી તેમજ સમગ્ર ભારતમાં એકસો એકાવન કરોડ વૃક્ષોના વાવેતરના સંકલ્પ સાથે આજરોજ આ સમગ્ર યજ્ઞના શુભારંભ સ્વરૂપે તારીખ વીસના રોજ આપ જોઈ રહ્યા છો આજે માનસ સદભાવના યજ્ઞ, કે જેમાં સદભાવના પરિવારના શ્રેષ્ઠીઓ, દાતાઓ આજે એકસો આઠ કુંડી યજ્ઞ કરી રહ્યા છે. એમાં મહામૃત્યુંજય મંત્રનો જાપ થઈ રહ્યા છે, ગાયત્રી મંત્રોચ્ચાર થઈ રહ્યા છે, રામ ભગવાનની, કૃષ્ણ ભગવાનની, શિવ ભગવાનની અર્ચના થઈ રહી છે. સૌથી વિશેષતા આ યજ્ઞની એમ છે કે સંપૂર્ણપણે આ ઇકો ફ્રેન્ડલી યજ્ઞ છે. વિદેશથી પણ અનેક શ્રેષ્ઠીઓ આ યજ્ઞમાં સપરિવાર જોડાણા છે. આપના લોકપ્રિય માધ્યમથી સૌને વિનંતી કરું છું કે આ રામકથા શ્રવણ કરવા સપરિવાર, મિત્ર મંડળ અચૂક પધારે અને ભક્તિ, સેવા અને પ્રસાદનો લાભ.
એકસો ને આઠ મહાયજમાનો, જેના કારણે સદભાવનાનું સદભાવનાની સદભાવના તો છે જ. વિજયભાઈ જેવા બધા જ સાથે જોડાઈ જઈએ. એમ ગોવર્ધન તો એક કૃષ્ણએ ઉપાડ્યો, પણ સાથે સાથે લાકડીનો ટેકો સૌએ આપ્યો છે.